ગણેશ વિસર્જનની પૂર્વ સંધ્યાએ સુરતની સ્મીમેર હોસ્પિટલમાંથી વધુ એક ભાવનાત્મક અંગદાન કરાયું છે. સોરઠિયા પ્રજાપતિ કુંભાર સમાજની 58 વર્ષીય શારદાબેન જયંતિભાઈ દેવડિયાને બ્રેનડેડ જાહેર કરાયા બાદ તેમના પરિવારજનો દ્વારા કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરાયું છે. ગણેશ વિસર્જનની પૂર્વ સંધ્યાએ સુરતની સ્મીમેર હોસ્પિટલમાંથી વધુ એક ભાવનાત્મક અંગદાન કરાયું છે. સોરઠિયા પ્રજાપતિ કુંભાર સમાજના 58 વર્ષીય શારદાબેન જયંતિભાઈ દેવડિયાને બ્રેનડેડ જાહેર થયા બાદ તેમના પરિવારજનો દ્વારા કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરાયું છે. ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી આ દાન કરવામાં આવ્યું છે, જેના કારણે ત્રણ દર્દીઓને અંગ ટ્રાન્સપ્લાન્ટ માટે અમદાવાદની આઈકેડીઆરસી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું છે. ચક્ષુઓનું દાન સ્મીમેર હોસ્પિટલના આંખ વિભાગે સ્વીકાર્યું છે. surat શહેર પોલીસ અને સોટોના સહયોગથી આંગણ સમયસર પહોંચે તે માટે ગ્રીન કોરિડોર બનાવાયો છે. ડોનેટ લાઈફ સંસ્થાના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં 1341 અંગો અને ટિશ્યુઓનું દાન કરાઈ ચૂક્યું છે. શારદાબેનના પુત્ર વિપુલભાઈ અને પરિવારજનોનું આ માનવીય નિર્ણય સમાજ માટે પ્રેરણાદાયક છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં ડોનેટ લાઈફ દ્વારા કુલ 1341 અંગો અને ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં 544 કિડની, 236 લીવર, 57 હૃદય, 52 ફેફસા, 9 પેનક્રિયાસ, 8 હાથ, એક નાનું આંતરડું અને 434 ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના કુલ 1237 વ્યક્તિઓને નવજીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે. Bureau report, Janadesh news.